તો જય સ્વામિનારાયણ, કેમ છો મિત્રો? મજામાં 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 જ હશો. તારે સ્વાગત છે એક તમારો નવા વ્લોગની અંદર. આજે છે એકાદશી ને આજે તો એકાદશી છે ને ધોરણ નવ ના વિદ્યાર્થીને આજે યજ્ઞ અને હે. ચાલો આજ તો આજે યજ્ઞ ને એકાદશી ને થાય, દર એકાદશી હે ને અહીંયા યજ્ઞ ની બધી થાય. આજ તો આજ નવમા વાળાનો વારો, ધોરણ પ્રમાણે વારો હોય, આજ નવમા વાળાનો વારો, તો હાલો આપણે એને ત્યાં જઈએ. યજ્ઞમાં શું હોય ને કેવું કેવું હાલે, તો છેલ્લે સુધી એના તમે વ્લોગ જોતા રહેજો અને એને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. ચાલો આપણે યજ્ઞ થઈને ત્યાં જઈએ. જો આપણે હાલો એને જો યજ્ઞ પૂગી ગયા ને જો અત્યારે નવમા વાળાનું યજ્ઞ હે ને જો વાન વિદ્યાર્થી નવ એ વાળા, નવ બી વાળા, બધા નવમા વાળા હે ને બધા વિદ્યાર્થી અત્યારે તો ત્યાં હજી એને હજી યજ્ઞ ચાલુ નથી થયો, પણ હે ને આપણે થોડીક વારમાં ત્યાં જઈશી. છેલ્લે હજી એને બ્લોગ જોતા રહેજો. તમે યજ્ઞ કંઈક કરતા હોય તો તમે કોમેન્ટ કરી દેજો અમને.
યા દેવી સર્વભૂતેષુ વિદ્યારૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ નમસ્તસ્યૈ નમસ્તસ્યૈ. ઓમ યા દેવી સર્વભૂતેષુ વિદ્યારૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ.
જીતાહારાય ઓમ તીવ્ર વૈરાગ્યાય
તો આમ જો યજ્ઞ ની બાજુ હાલતું હતું ને જો અમને હે ને યદુરત યદુરત આ જો ગરકા એ ભઈ કઈ બાજુ કઈ બાજુ એ તું કઈ બાજુ જા?
એ યજ્ઞમાં જ આવું.
યજ્ઞ તો આમે, તું આમ જા કેમ?
આમ આટો મારવા.
આટા મારો નહીં, રિસેસ પડી એટલે તું ભાગ છો.
ના ના.
હાચું બોલ, હાચું બોલ.
ના, ના.
અમારા સાહેબ ને કે યજ્ઞમાં જા. હાલ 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 હાલ, હું આવું આવું, હાલ હાલ હાલ, જલ્દી હાલ, આપણે તું જલ્દી હાલ.
અહીંથી અહીંથી વહી
ઘાયે ઘા જાજો યજ્ઞમાં જ, રિસેસમાં ન હોય જાતો પાકું. હાલ ઘાયે ઘા તું યજ્ઞમાં હોય. હાલો આપણે એને કોઈ બીજાને ગોતી, એની હારે થોડીક મસ્તી કરીએ. જો ભાઈ યજ્ઞ નહીં હાલતું તું તો આ બે એ તું ધોતી દર પહેરીને કાં આવ્યો?
યજ્ઞમાં યજમાન બન્યો.
યજમાનમાં શું હોય?
યજ્ઞમાં બેહવાનું, આહુતિ દેવાની.
એમની તો બધાને કેમ આહુતિ નહીં દેવાની, તારે દેવાની?
યજમાન ને.
યજમાન એટલે કેમ કે એમાં હોય વધારે, એટલે આપણે પૈસા વધારે લખાય તો એટલે.
આહુતિ બધાને દેવાની હોય, પણ યજમાનને હે ને
આ તું તું શું કરશો? આ ગિમ્બલ લઈને વિડીયો ઉતારો એમ.
હા, યજ્ઞ વીડિયો ઉતારવા આવ્યો.
અચ્છા, તારે આહુતિ નથી દેવી? ઓય આહુતિ નથી દેવી?
દઈ દીધી.
આ બધું કેમ રખડેલા?
દઈ દીધી. હવે હાલ તું કા રખડશો?
બે ત્રણ યજ્ઞ વાળા હેના ભાગી ગયા તા, પકડવા ગયો તો.
ગિમ્બલ લઈને?
ગિમ્બલ લઈ?
હા, હાથમાં હોય પકડીને ભાગો.
વાંધો નહીં. એ ભાઈ તું?
હું તો જો આટા મારો નીકળ્યો.
આ તમારો હાલ યજ્ઞમાં બે હાલ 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 યજ્ઞ હાલે.
હમણાં થોડીક વાર પછી જાઉં.
થોડીક વાર પછી તારે યજ્ઞ પૂરો થઈ એમ કે ને રિસેસ પડી એટલે બધા નીકળ્યા બારા.
આ બધા નીકળ્યા, હું તો આ એમનો આવ્યો.
એમને એમને કઈ નહીં લે. સાચું બોલ.
સાચું સાચું.
સાચું નહીં ખોટું?
અમારી રિક્ષા પડી.
એવું હવે હાલો વાંધો નહીં, એને યજ્ઞમાં જવા દે. હાલો આપણે એને આગળ
નારાયણાય ઓમ સ્વામી નારાયણાય ઓમ સ્વામીને ઓમ કાલ દોષ નિવારકાય.
જો ભાઈ એને યજ્ઞ ની બધી હાલતું હતું. આ ભાઈ આ કેટલા ભણેલા તું? કઈ બાજુ?
પાણી ભરવા જાય.
એમ કે લેક્ચર ગરકાવા જા.
એ આઈલા કરતો.
હાઈલા કરે લેક્ચર ગરકા જા ભાઈ. હા હા એ આપણે વિડીયો ઉતારવા જવાનું.
ના પાણી
હાલો હાલો જલ્દી જલ્દી. સાચું લેક્ચર ગરકાવા જવાનું.
ના ના પાણી ભરવા.
હા પાણી ભરવા. હા ભાઈ એને પાણી ભરવા જાય, આપણે એને જરીક એને યજ્ઞ બાજુ એને જઈ આવીએ પાછા.
ઓમ દીર્ઘદર્શિને સદુર્મી વિજયાય ઓમ સદુર્મી વિજયક્ષમાય નિરહંવાય ઓમ સર્વજીવહિતાવહાય ઓમ ભક્તિ સંપોષકાય ઓમ સર્વોપકારકાય નિયામકાય ઉપસમસ્થિતયે ઓમ વિનયવતે ઓમ ગુરવે ઓમ જ્ઞાનિને ઓમ પરમહંસાય ઓમ તીર્થકૃતે ઓમ તીર્થકાર્ચિતાય ઓમ બોલો સ્વામિનારાયણ ભગવાનની. ખબર ના દેતા ક્યાંક જાય બોલી જીવે જવા દ્યો. અમુક જગ્યાએ યજ્ઞ હાલતું તો બે જે બોલાવી તો.
હા તો એને આપણો એકાદશીનો યજ્ઞ જો આપણો આવો જ રહ્યો તો હું આશા કરું કે તમને આ વ્લોગ ગમ્યો જ હશે. તો હવે એને આપણે આ વ્લોગને અહીંયા જ પૂરો કરીએ. જો તમને વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો. શું કરવાનું બાળક?
સબસ્ક્રાઇબ.
સબસ્ક્રાઈબ કરી દેજો અને ઓલી આમ શું કહેવાય ઓલો આ ડંકો વાગે ને ડંકો વગાડી દેજો. તો એને આપણે ફરી મળીએ એક નવા વ્લોગમાં. ને હવે તમે એને કન્ટેન્ટ એને કમેન્ટ કરી દેજો કે હવે આવા પ્રકારના વ્લોગ બનાવે તો એ પણ આપણે વ્લોગ બનાવે છે. તો આપણે ફરી મળીએ એક નવા વ્લોગ.